Hello guys, good morning and નમસ્કાર મારા બધા મિત્રોને. આજે નવ ઓગસ્ટ યાની કે વિશ્વ આદિવાસી દિવસની હાર્દિક શુભકામના બધા મારા સમાજને. જેથી આજે હું સવાર સવારમાં વહેલો ઉઠીને તૈયાર થઈ ગયો છું, કેમ કે આજે હું ભિલોડા જવાનો છું અને ખુશ છું, કેમ કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા, જેથી ડોલવણીથી એન્ડ માકરોડા સેન્ટ ઝેવિયર્સ સુધી રેલી નીકળવાની છે. ફાઇનલી દોસ્તો, અહીં માહોલ જોઈ શકો છો તમે. ડોલવણીથી રેલી નીકળી ગઈ છે. હું લેટ પડ્યો છું, પણ આપણે માહોલ તમને બતાવી દઉં કેવી રીતના માહોલ છે અહીંયા. તો ફાઇનલી દોસ્તો, આપણે એમ જ આદિવાસી માતાઓ એમ જ ભાઈઓ એન્ડ વડીલોથી બડા મોટી સંખ્યામાં હાજર રહીને વિશ્વ દિવસની ઉજવણી કરી રહ્યા છે અને ડીજેને તાલે નાચતા જાય છે તીર કામઠા લઈને, એમ જ જો પોસ્ટરો લઈને આદિવાસી સમાજને જાગૃત કરતા એવા પોસ્ટર જેવું બધું લઈને છે. જેથી ફાઇનલી દોસ્તો, અમને આ મારો મિત્ર પણ મળ્યા છે, જેથી વિશ્વ આદિવાસી દિવસમાં જેમાં આ પણ ઉજવણી કરતા ડીજેના તાલે એમ જ સૌ પ્રથમ આપણે આ બજાર વચ્ચે જે ઢોલકના તાલે એમ જ તીર કામઠા લઈને નાચતા મારા આદિવાસી સમાજના વડીલ એમ જ મારા ભાઈઓ અને માતાને એટલો ખુશીનો આનંદ અને મોટી સંખ્યામાં ભારી આદિવાસીઓ ભિલોડાના વચ્ચે આ અને પોલીસની સુરક્ષામાં અને આદિવાસી દિવસની ઉજવણી કરતા એમ જ ટ્રેક્ટરોમાં માટીના વાસણો એમ જ રહેલું વાસણો બધા પ્રખ્યાત, જેથી જૂની પરંપરાની તેમજ રીતિ રિવાજના પહેરવેશમાં એમ જ ઊંટની સવાર સવારે બિરસા મુંડીને બિરસા મુંડાના ભગવાનની પ્રતિમાને બેસાડી અને ડીજેના તાલમાં મને પણ જરીક એમ થયું કે બસ સતીશભાઈ, આજે તો મોજ કરી દો. તેથી હું પણ ડીજેના તાલે નાચવા લાગ્યો, જેથી તમને પણ દેખાય છે હું પણ કેટલો ખુશ છું અને મારા ભાઈઓ પણ બધા ખુશ છે. તેથી બધાને તમને આજે મારા સમાજને આવી જ રીતે આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવતા રહેજો અને આપણી સંસ્કૃતિ અને અમે પરંપરા એમ જ આ જાળવતા રહેજો. તો મારા ભાઈઓ એમ જ તલવાર, કુહાડી એન્ડ તીર કામઠા બધું લઈને આવ્યા હતા. એમ જ આ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના મંડપ બાંધ્યો હતો. એમ જ અહીંયા પણ અહીંયા રેલી સ્થગિત કરવામાં આવી, જેથી અહીંયા કાર્યક્રમ રાખેલો છે, જેથી મારા કાકાઓને તેમાં ઢોલ લઈને અહીંયા નાચવા લાગ્યા. જેથી બધાને અહીંયા કાર્યક્રમ પણ છે આદિવાસી સમાજને જાગૃત કરવા એમ જ અભિનય નૃત્ય કલા જે જેમ કે આપણે પૂર્વજો કેવી રીતના રહેતા અને શું કરતા એવી એવા અહીંયા કાર્યક્રમો પણ બહુ રાખેલા હતા. અહીંયા મોટી સંખ્યામાં આપણે જોવા પણ આવેલા હતા. તમે જોઈ શકો છો આટલી આદિવાસી સમાજની કેટલી મોટી સંખ્યામાં એટલી બધી ભીડ પણ છે. તો ફાઇનલી દોસ્તો, એમ જ આ મારી માતાઓ એમ જ ભાઈઓની રૂમઝૂમમાં મજા આવે છે. તો મારે તો એટલું જ કહેવું છે કે મને પણ આદિવાસી સમાજમાં મેં પણ જન્મ લીધો અને જન્મ લીધો. મને ભગવાનને હું આભાર માનું છું, કેમ કે પ્રકૃતિનું રક્ષક એવા જ જંગલ જળની રક્ષા કરનારનો એવો જ હું એક સિપાઈ એમ જ રક્ષક બનાવ્યો, એટલે ભગવાનને હું પણ આભાર માનું છું કે જેથી મારા આ મને અવસર આપ્યો, જેથી મને હું આદિવાસી સમાજમાં જન્મ છે, મને ગર્વ છે. જેથી અહીંયા જમવાની પણ સુવિધા કરવામાં આવી હતી. તો ફાઇનલ અહીંયા ભાઈઓ એમ જ બહેનોની પણ અલગ અલગ લાઈન એમ જ સરસ રીતે આ વડીલોને આગેવાને ભેગા મળીને આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા ભોજનમાં ભાત અને દાળ અને શીરો હતો અને એટલો બધો શીરો તો મસ્ત અને દાળને ચોખ્ખા બનાવ્યું હતું કે તમે વાત જ ના કરો. એકવાર અમે ખાઈ લીધું, પછી અહીંયા ખાઈ પીને આવી ગયા. પછી અહીંયા આદિવાસી સમાજના અહીંયા સ્કૂલમાંથી આવેલા બાળકો જે અભિનય એમ જ નૃત્ય કરતા હતા, એમ જ વક્તવ્ય બોલતા હતા કે બિરસા મુંડા એમ જ તેમનો પરિચય આપતા અને આદિવાસી સમાજને જે પાછળ રહી ગયો છે અને આપણા હકો જે મળતા નથી, અનુસૂચિત જનજાતિ બંધારણમાં લખેલા છે, પણ અમુક લડતર કરવું પડશે એમ જ જાગૃત કરતા મારા વડીલો એમ જ આ કાર્યક્રમો બધું બહુ સારી રીતે કર્યા. અને તમને પણ આ લગ્ન ગીત જ એમ જ મારા વડીલો, જેથી તમને બધાને આટલું જ કહેવું છે કે મારે આટલા મારા સમાજ જે આજે જાગૃત કરે છે, તમે પણ એમ કેવું ગમે ત્યાં મિટિંગ હોય કે ગમે ત્યાં હોય આદિવાસી સમાજમાં, જ્યાં આદિવાસી સમાજ એમ કે ત્યાં આગળ આગળ રહેજો અને જ્યાં પણ જરૂરત હોય તો એક આદિવાસીને બીજા આદિવાસીને સપોર્ટ કરજો, જેથી તમને બધાને આપણે એક સાથે સાથે મળીને આગળ વધવું પડશે. કેમ કે હવે તમને બધાનું આભાર માનું છું. હું તમને કહું છું, અહીંયાથી આદિવાસી સમાજના બધા કાર્યક્રમો પતી અને ઉજવણીનું પૂર્ણ કર્યા બાદ અમે પછી અહીંયા કાર્યક્રમ સમાપ્ત કરીને હું ઘેર તરફ જવા લાગી છું. તો બધાને મારા વિડીયોમાં ગમ્યું હોય તો લાઈક અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ ને કંઈક.